mansi puja પાંચમી, શયનની માનસી પુજા. માનસી પુજા કરતી વખતે મનમાં swaminarayan swaminarayan એમ મંત્ર ઉચ્ચારણ કરતા થકા પોતાને જે મંત્ર પ્રિય હોય તે સૌપ્રથમ સીધા તટ્ટાર બેસીને બે હાથ ખોળામાં રાખીને બધા સંકલ્પ વિકલ્પ વિચારોને મૂકીને એવો સંકલ્પ કરવો કે હું આત્મા છું, હું બ્રહ્મ છું, તેજોમય શુદ્ધ સ્વરૂપ છું, એમ દેહથી જુદો સત્તારૂપ થઈને માનસી પૂજાની શરૂઆત કરવી. અક્ષરધામ રૂપી પોતાના આત્મામાં દિવ્ય સિંહાસન ઉપર શ્રીજી મહારાજ વિરાજમાન છે અને મહારાજની આગળ કીર્તન ભક્તિની રમઝટ બોલી રહી છે અને હું પણ મહારાજના કીર્તન ગાઈ રહ્યો છું. ત્યારબાદ રાત્રિનો સમય થયો છે એવું જાણીને મહારાજની આગળ બે હાથ જોડીને પ્રાર્થના કરું છું, હે મહારાજ, શયનનો સમય થયો છે, આપ શયન કરવા પધારો. ત્યારે મહારાજ મારો હાથ ઝાલીને દિવ્ય ઓરડામાં પધારે છે. મહારાજના આગમનથી ઓરડામાં શીતળ શાંત દિવ્ય પ્રકાશ છવાઈ ગયો છે. સરસ મનમોહક સુગંધ પ્રસરી રહી છે. હું મહારાજને સોનાની ખુરશીમાં વિરાજમાન કરું છું. એક સોનાની થાળીમાં મહારાજના ચરણ રખાવું છું. શુદ્ધ જળથી ચરણ ધોઈ હું ચરણામૃત લઉં છું. મલમલના કપડાં વડે મહારાજના ચરણ લૂછી આપું છું. ત્યારબાદ મહારાજ સુંદર મજાના ઢોલિયા ઉપર વિરાજમાન થાય છે. મહારાજને કાજુ, બદામ, પિસ્તા આદિક મસાલા નાખેલું દૂધ પીવા આપું છું અને પછી મહારાજની આરતી ઉતારું છું. ત્યારબાદ મહારાજને દિવ્ય જળનો લોટો અર્પણ કરું છું. મહારાજની મૂર્તિમાંથી તેજ તેજની કિરણો છૂટી રહી છે અને હું મહારાજને પ્રાર્થના કરું છું, હે અનંત કોટી બ્રહ્માંડના માલિક, સર્વ જીવ પ્રાણી માત્રના આધાર, સર્વ કારણના કારણ, સર્વેશ્વર સર્વોપરી સુખના નિધિ, આપના ચરણોમાં મારા કોટી કોટી નમન. હે પ્રભુ, દિવસ દરમિયાન આપની સેવામાં મારાથી કાંઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો. મન, કર્મ, વચને કરીને કોઈનું દિલ દુભાવાયું હોય તો મને ક્ષમા કરજો અને મને વાણીમાં સંયમ આપજો, વર્તનમાં વિવેક આપજો. મારી પ્રાર્થના સાંભળી મહારાજ ઊભા થઈ મને ભેટે છે અને પોતાનો વરદ હસ્ત મારા માથા પર મૂકી મને આશીર્વાદ આપે છે. પછી મહારાજ સુંદર મજાના મખમલના ગાદલા પર પોતાનું શરીર લાંબુ કરે છે અને હું મહારાજની પગચંપી કરતા થકા મહારાજના ચરણોમાં રહેલા સોળ ચિહ્નો જવ, જાંબુ, વજ્ર, ઉર્ધ્વરેખા, ધ્વજ, પદ્મ, અંકુશ, અષ્ટકોણ અને સ્વસ્તિક એમ જમણા ચરણના ચિહ્નો અને કળશ, અર્ધચંદ્ર, વ્યોમ, ગોપદ, ધનુષ, ત્રિકોણ અને મીન એમ ડાબા ચરણના ચિહ્નોને નિરખી રહ્યો છું.
અને મહારાજ ધીમે ધીમે કરતા પોઢી જાય છે અને હું મહારાજની સેવામાં છું. swaminarayan swaminarayan swaminarayan.